જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે 15મી ઓગસ્ટ હોય તો સૌને 15મી ઓગસ્ટની શુભકામનાઓ. દેશભરમાં આજે રાષ્ટ્રધ્વજ ફરકાવાશે. આરવ, ગુડ મોર્નિંગ બેટા.
Good morning.
હા તો ગુડ મોર્નિંગ. જો વાહ ભાઈ વાહ. અને આરતીને દેખાતા નથી. વીરુ, વીરુ ક્યાં ગયો? Good morning Veeru.
Good morning.
Good morning Aarti. 15મી ઓગસ્ટની શુભકામના તમને. અને ઝંડો લહેરાવો બધાના ઘર ઉપર, હર ઘર તિરંગા. બોલો, આજે ક્યાં જવાનું છે? જય માતાજી મિત્રો, સૌને સુપ્રભાત. મોર્નિંગમાં Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં આજે નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. સૌને હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ. Good morning mummy.
Good morning, જય માતાજી, જય દ્વારકાધીશ,
લહેરાય તો આજે તો 15મી ઓગસ્ટ.
ભારત માતા કી જય, વંદે માતરમ.
જય, માતરમ. બહુ બીજી, બહુ બીજી આદ્યા. જુઓ, રેડી સ્ટેડી ગો.
અમે તો મમ્મી
હું અને આરતી રેડી છીએ. જવાનું છે મહેસાણા.
ખુશીના ઘરે,
કેમ, કારણ હશે ને કો?
ખુશી ઘરે ભાણા રમાડવા.
હા, જો આ તું અમારે તો એટલા બીજી ના તું. ઓહો. જય માતાજી મિત્રો, આજે 15મી ઓગસ્ટ હોય અને 15મી ઓગસ્ટ હોય મારે ગાવું હોય ત્યારે ઓ સંદેશે આતે હૈ હમેં તડપાતે હૈ કે ચિઠ્ઠી આતી હૈ કે પૂછ જાતી હૈ કે ઘર કબ आओगे, कि घर कब आओगे, लिखो कब आओगे, कि तुम बिन ये घर सूना सूना है। संदेशे आते हैं हमें तड़पाते हैं कि चिट्ठी आती है कि पूछ जाती है कि घर कब आओगे, कि घर कब आओगे, लिखो कब आओगे, कि तुम बिन ये घर सूना सूना है।
અંદર પેલી જા.
ચાલો મિત્રો, જઈએ છીએ અમે કૃષ્ણા હોટલમાં. હું, આરતી, આરવ, આરાધ્ય,
અરે લેગી અંદર ચડાઈ દે.
ખુશીને ભાણાને રમાડવા માટે, બરાબર ને? ચાલો તારે જઈએ.
ઓકે, ચાલો ભરીને લાવો. સતી મજા ભાઈ, શાંતિ? જાહેરાત તો કરવી પડે ને તાર.
નીવી
હા, એ નહીં, આમ જો, એ આ બાજુ જો.
નિયુ, આ નિયુ આ રહ્યો. લે અરે માં નિયુ.
અરે ધ્વજ ચોકા ખાઈ ગયો કુવા ધ્વજ? આવો તો મોટો
<laughs>
એ હવે તો ની જાતની બર્થડે હોય.
હજુ આ પાર્ટી ખાવાનું પતી નહીં. હે, આ પાર્ટી ખાવાનું પતી નહીં હજુ. નિયુ
એને એવું બોલાવે.
આ અને અરે ભોણાભાઈ રમાડવા આવ્યો નહીં, આ કને રમાડવા? દ્રિશી, દ્રિશી, આ ભોણાભાઈ રમાડવા આવ્યો. ઓમ મોથું કર, ઓમ મોથું કર, ઓમ મોથું કર. હા, બોલો ખુશી, મજામાં? બોલો. હા, સારું જમણમાં રાખ્યું, સરસ કર્યું. હા, ખુશીનો બાણો જુઓ. આ ખુશી મારી બેન નાની, આ નાની બેન અને આ એનો ભાણો.
પાણી રમાડવાના ફંક્શનમાં આવ્યા છે બધા.
અરે
હમ.
મજા આવી કૃષ્ણા હોટલમાં?
હો.
મજા મજા.
કૃષ્ણા હોટલમાંથી હવે નીકળી ગયા છે ને હવે ઘરે જઈએ છીએ. આ તો મજા આવી તને બેટા? હા હા, તો ની છોકરોને મજા આવી જાય નહીં યાર.
તું નહીં મજા આવી.
તમને મજા આવી અમિત? તમે?
બહુ ટાઈમ લીધો તમે, બહુ જ.
હા, હજુ તો 1:30 વાગે લ્યો. એમાં તો અમિત તો બહુ ટાઈમ લીધો. ખુશી સારું એવું ફંક્શન રાખ્યું તો કૃષ્ણા હોટલમાં નહીં, સરસ કર્યું. ચલો ત્યારે હવે ઘરે જઈએ, પછી નક્કી નહીં બજારમાં પણ આવવાનું થાય તો બજારે આવીશું પાછા.
ઓકે, ફાઇનલી ઘરે આવી ગયા મિત્રો. મોજ કરી દીધી. 2 વાગી ગયા બપોરના.
પછી આ પિયા હતી, પિયાની
મમ્મી તને બધા રામ રામ કીધા છે.
રામ રામ, જય માતાજી સૌને.
બધાને રામ રામ જય. બોલો.
પિયા હતો.
પીઆઈ ગણો.
બજારમાં મિત્રો છેલ્લો વાટો હવે ખરીદીનો, જે રહી ગયું એ રહી ગયું, પછી બધું
હા,
બરાબર ના રે. આરામનું એકલું બાકી હોય બધું લેવાનું, હજી પૂરું. હરદ્વારની ખરીદી પૂરી.
આ જુઓ, આ છે અમારો કાહળો કહેવાય, કાહળો.
કાહળો.
અને આ અમારા ખેતર અહીંયા.
કાહળો. આવી ગયા ગોધી શોપિંગ સેન્ટર. જબ બને પેલા આવી જોવું. આ જ હતું નહીં આખું માર્કેટ અમને.
કોકને પૂછીએ કે ગાંધી શોપિંગ સેન્ટર જોયું? નહીં જોયું. ચોકડ આવ્યું રે.
કે એવું નહીં.
પણ ખાદી કહીએ ને, ખાદી બજાર, ખાદી ગ્રામ ઉદ્યોગ એટલે એના સામું.
હા રે.
બોલો, પેલા આરામ લઈ લઈશું ને આરતી.
હા,
બજારમાં આવી ગયા મિત્રો. ગાડી પાર્ક કરવાની મોટી સમસ્યા, જો મૂકવી શું જગ્યા મળી જાય કેવું નહીં આતી આ જગ્યા આજે નહીં. જો જોઈ લે, જો જો તો ભીડ ભીડ ભીડ.
હા, તો કાઠી જોઈ લો મહેસાણા.
રંજનનો ઢાળ આવ્યો. રંજનનો ઢાળ,
હા, રંજનનો ઢાળ.
રંજનનો ઢાળ કઈ, રંજનનો ઢાળ. અરે રંજનનો ઢાળ કહેવાય. અરે રંજનની દુકાન
અરે રંજન, જો રક્ષાબંધન આવી રહી તો કેટલું બજારમાં. હા હા, કઈ લારીઓ નહીં, કેટલી તોરણ વાળી આવી ગયા.
તોરણવાળી
જૂના બજાર નીચે ઉતરવું પડશે.
ડાયરેક્ટ કેવું હતું? કેવી મજા આવે ફરવાની. મોઢે બોધી હોય તો કશું ઓળખાતો જ નહીં હતું.
આ જૂનો નહીં ઘર બધું,
જૂનું બજાર જુઓ, મહેસાણા જૂનું.
જૂનો મકાન શું ને જો તો તાળો મારેલો જો આવી તો છે.
બંધ હાલતમાં બધું. જો મિત્રો, કેટલી બધી ભીડ નહીં હજુ હમણાં
હમણાં. આ પાણી કલર હતો.
ના. જો આરતી ને કંટાળી ગયો આજ તો. આરતી કંટાળી. રક્ષાબંધન ની જુઓ કેટલી ભીડ આજે.
ક્યાં તમારી?
લઈ લેડો, લેવાનું હોય લઈ લીધું બધું, પણ બાકી હજુ. હવે આરતી ની ખાલી પેન્ટની સિલાઈ બાકી છે. જુઓ જો, મેવાણામાં હાથ પકડીને હેડે, કોઈ દાડો પકડે હાથ?
આવું
બોલો આરતી, બધું કામ પૂરું હવે? હવે કોઈ રહી જાય તો? હવે કોઈ રહી જાય?
પગની કળી થઈ જાય મારા પગની કળી થઈ જાય.
હા, ચોકન કડી થઈ. બસ હવે કંટાળ્યા, હવે જઈએ ઘરે, બરોબર ને? હજુ કોઈ રહી ગયું?
માં ચશ્મા.
ચશ્મા આવે શનિવારે વાત. આટલું આટલું લીધું તો એ કે હજી કોઈ રહી જાય.
હવે અમે શું કરવાનું?
બસ હવે ડીઝલ પુરાવાનું, ડીઝલ ખાલી થઈ ગયું હાલ. ડીઝલ પુરાઈને પછી સીધા ઘેર.
ઘેર ના જય
ડીઝલ પુરાઈ દઈએ, બરાબર ને?
હવે એક જ શનિવારે જ ખાવા આવવાનું.
શનિવારે પાછું રહી જાય. હા, એ બધું શનિવાર ભેગું તારું સારું. હેડો,
આવી ગયું છે રિલાયન્સ પેટ્રોલ પંપ
ડીઝલ
અને અમિત પુરાવે છે ડીઝલ. જો અમિત ડીઝલ પુરાવે છે. પુરાઈ.
ઓકે, ડીઝલ પુરાવી દીધું છે. જઈએ હવે ઘરે.
તમે તો ગાડી બંધ કરીને મને પૂરીને જતા રહો અંદર. અમે તો વીમે જતું નહીં.
બફાઈ જાય પછી જતા નહીં શોર્ટમાં. બધું લેવાઈ ગયું, ઘરે આવી ગયા. હવે એટલું લેવાની બધું ભેગું થયું. ત્યાંજે બધી આવી ગઈ, પકડી જશે, ઉઠી જશે એક. જય માતાજી. 7:30 વાગ્યા છે અને જમવા બેસી ગયા છીએ. પ્રયાગભાઈ, વીરુ, આરવ, આરાધ્યાએ જમી લીધું. મમ્મી ને જમવાનું નથી અને મારે જમવાનું બાકી છે. પપ્પાને આજે તો કવર કરાવી દીધું દોતનું કમ્પ્લીટ. હા, નવો દોત આવ્યો પપ્પાને. હા, ગેસ લાવો થોડી. બસ મિત્રો, હવે જમી લઈએ.
તમારે જવાનું જવાનું ગેસ જ બનાવવી.
ગેસ લઈ જઈએ આરતી, સાચું કહું બગડી જાય ના બગડો.
ના, લઈ જવાનું નહીં, બનાવવાની ઘેર ખાઈ જવાની. એટલે તમારું વગર ચિત્ર સાથે તો ખાવાય જ નહીં.
હા, સાચી વાત.
એટલે ગેસ મારા પપ્પા બાપ જરા કઈ ગેસ લઈ ગયા છે.
કરી લીધી ના.
સાચી વાત, લઈ જાય.
આઈને આપણે એક વખત જઈશું ડુંગરોમ ખા.
ડુંગળો એક વખત ટાઢું રમી જવાનું.
શીતળા સાતમનું હાટું વાળા, શીતળા સાતમનું હાટું વાળવા, ટાઢું ખાવા.
નાવાય એવું હાટું નહીં, એટલે ખાવા લઈ જઈશું, નાવા જઈશું.
વાત સાચી. જો મિત્રો, ગેસ
હમ.
પાછા ઉતરી ગયો. તબલો લાવી જા ને વીરુ. એ એ આદુ ઢગલા અને રાખડી કહેતી હતી, રાખડી એના માટે જતી તાર. જો આ ત્યાં, અરે પડી જાય, પડી જાય. જય માતાજી મિત્રો. વાગ્યા છે 9:30
હાલ જ લાઈટ આવી.
અને લાઈટ જતી રહી હતી અને આર્યન આવી ગયો છે. એ આ બે જણા પડવાનો હપુઈ.
હેડો ગમતો હેડતા જઈ, ખાલી નોમનું કોકું હેડો.
ચાલો બસ આવી ગયો ને તાર જોડે. 15મી ઓગસ્ટ સારા વડા ગીતો ગાય આરતી.
હું જો ભાઈ,
તા તા ગયે જ જઈ એ મેરી જમી જનૂન આવી જાય આજે આપણને.
સાચી વાત નહીં, આપણે ગીવો ગીતો ભળીએ.
નહીં, 15મી ઓગસ્ટ આવે, સ્વાતંત્ર્ય દિન હોય, 26મી જાન્યુઆરી આવે એટલે આપણને એમ થઈ જાય કે દેશ માટે કોક કરીએ. શું કહેવું તારું?
સાચી વાત, કઈ ન કરીએ તો
પણ જેમ જેમ દાડા જાય ને એમ પાછા ભૂલતા જઈએ બધું.
પણ આપણે એક તો નિયમ લઈ કે કચરો કચરા પેટીમાં જ નાખીએ.
નાખીએ, સાચી વાત છે.
શું કેવું? એટલું તો કરી શકીએ, કઈ આજુબાજુ થૂંકીએ નહીં, એટલું તો કરી શકીએ.
હમ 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 પણ બીજી પ્રતિજ્ઞા શું લેશો કે તો એ
પાછળ જો, પાછળ.
હા,
એટલું કીધું એ
એના સિવાય
બસ, એ કીધું એ.
દેશભક્તિ માટે, દેશ માટે
એવી દેશમાં
એ તો સ્વચ્છતા અભિયાન થઈ ગયું તમારે.
ગમે તે તો એ
જરૂર પડે ત્યારે બલિદાન આપવાની પણ તૈયારી રાખો.
અમારા અક્ષર મોનતા નહીં બી લખાઈ રહ્યા હારા.
લાય હું કહી દઉં જલ્દી.
આ વીર ના લખાવ, કદી લખી
બધા.
અલા, વીરુ ના વીરુ લખો.
હા,
વીરુ
આવ ના લખે કા વીરુ કદી.
આ વીરુના અક્ષરો
આ વીરુ ના જ છું.
લે મોનતા નહીં લે અરે.
બોલો. આજુ ક્યાં કરતી હે? What are you doing? ખેલતી હે? અને મમ્મી એકલી હેડા હતા? મમ્મી લેડા લે, આવડતું તો નહીં તો આવડે
દેખાતું જ નહીં.
બધું દેખાય, જુઠ્ઠું નહીં બોલવાનું. લે બસ મિત્રો, આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજનો vlog અહીંયા બંધ કરીએ છીએ.
લાઈટો બંધ થઈ જશે, પેન વાસણ બધા.
Good night Aarti, good night Aadu, good night, જય માતાજી.
Good night, જય માતાજી.
Aadu good night.
Good night.
Aarti good night કરશે.
Good night, good night.